નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર ભારે Western disturbunce આવવાને કારણે મિત્રો ભારે પવન સાથે મિત્રો કરા સાથે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. અને મિત્રો ખાસ કરીને પવનનું પણ તોફાન રહેશે. આમ તો જોવા જઈએ તો વાવાઝોડા સાથે મિત્રો વરસાદ આવી શકે છે, પરંતુ મિત્રો આ વાવાઝોડું દરિયાઈ વાવાઝોડું નથી, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભારે ઠંડી લાવતું આ વાવાઝોડાને કારણે મિત્રો 2 માર્ચના રોજ તમે મિત્રો અહીં તારીખ પણ જોઈ શકો છો, 2 માર્ચના રોજ સંપૂર્ણ ગુજરાતની અંદર, જેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આની અસર સૌથી વધુ રહેશે, જેને લઈને મિત્રો ખાસ કરીને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતીની વાત કરશું, ક્યારે છે વરસાદને લઈને આગાહી, ક્યારે છે મિત્રો વાવાઝોડા એટલે કે ભારે પવનને લઈને વરસાદ સાથેની આગાહી, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છે, હાલ મિત્રો એક Western disturbunce જતું રહેતા બીજું એક મજબૂત Western disturbunce આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને Western disturbunce એટલે જે પશ્ચિમ તરફથી આવતા હોય છે અને જેને કારણે હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થતી હોય છે. પરંતુ ક્યારેક ક્યારેક આ જે ચક્રવાત હોય છે, જે Western disturbunce હોય છે, એ ખૂબ જ નીચે આવી જતા રાજસ્થાન અને ગુજરાત સુધી મિત્રો આવતા હોય છે અને ત્યારબાદ મિત્રો હિમાલય તરફ જતા રહેતા હોય છે. પરંતુ આ વર્ષે મિત્રો આ Western disturbunce ગુજરાત તરફ, રાજસ્થાન તરફ, આમ તો હિમાલય તરફ પણ ખૂબ જ ઓછા આવ્યા, પરંતુ હવે મિત્રો અલ નીનોની અસર ઓછી થતાં હવેના Western disturbunce છે એ ખાસ કરીને છે ગુજરાત સુધી આવી રહ્યા છે અને જેને લઈને આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. તો આપણે મિત્રો Western disturbunce વિશે માહિતી મળી એવું તો આવું જ એક મજબૂત Western disturbunce મિત્રો આવી રહ્યું છે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી સમયની અંદર છે ખાસ કરીને ગુજરાત, રાજસ્થાનની અંદર મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તો અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, જે મજબૂત Western disturbunce છે એને છે ખાસ કરીને અરબી સમુદ્રના ભેજવાળા પવનો બનતા ખૂબ જ મોટું ભારે Western disturbunce બની રહ્યું છે. ભારે વરસાદની આગાહી છે, સાથે સાથે મિત્રો તેજ પવન છે, તેની અસર આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર પહેલી તારીખથી જોવા મળશે. તમે જોઈ શકો છો સ્પષ્ટ, પહેલી તારીખથી તેની અસર જોવા મળશે અને બીજી તારીખે અને ખાસ કરીને પહેલી તારીખે રાત્રે અને બીજી તારીખે સવારમાં અહીંયા તમે જોઈ શકો છો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો એક ભાગ છે એને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર, ઉત્તર કચ્છની અંદર એલર્ટ છે, તેમજ ઉત્તર ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તેની અસર જોવા મળી શકે છે. પરંતુ સાથે સાથે તેજ પવન પણ હશે. તેજ પવનને કારણે કોઈ સિસ્ટમ છે એક જગ્યાએ ટકશે નહીં, પરંતુ જ્યારે પણ આ સિસ્ટમ પસાર થશે અને વરસાદને લઈને જો મિત્રો એલર્ટ આપવામાં આવશે તો ખાસ કરીને ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે આવા Western disturbunce હવે મિત્રો ઉપરા ઉપરી આવતા રહેશે, જેને લઈને ક્યારેક વાદળછાયું વાતાવરણ તો ક્યારેક વરસાદ કરા પણ પડી શકે છે અને વાતાવરણ છે મિત્રો 15થી 18 માર્ચ સુધી મિત્રો આવું રહી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે આ Western disturbunce મિત્રો પહેલી તારીખની આસપાસ આવી રહ્યું છે, સાથે સાથે મિત્રો આ Western disturbunce પવનની ઝડપ પણ લાવી રહ્યું છે અને વરસાદને લઈને પણ મિત્રો મોટી શક્યતા છે. મિત્રો પહેલાં આપણે વરસાદની શક્યતા વ્યક્ત કરી લેવી તો પહેલી તારીખે બપોર પછી મિત્રો તમે જોઈ શકો છો Western disturbunce એકદમ નજીક આવવાને કારણે વહેલી સવાર ધુમ્મસ જોવા મળશે, પરંતુ બપોર પછી મિત્રો તમે જોઈ શકો છો અને રાત્રિના સમયગાળા દરમિયાન અને શનિવારે 2 તારીખે ખાસ કરીને કચ્છની અંદર મિત્રો આ સિસ્ટમ એન્ટ્રી કરી શકે છે અને તમે જોઈ શકો છો ભારે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે મિત્રો આ સિસ્ટમ છે એ ભૂક્કા કાઢી શકે છે. અહીં તમે વીજળીના સિમ્બોલ પણ જોઈ શકો છો અને ભારે વરસાદની શક્યતા પણ તમે જોઈ શકો છો. તો તેને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ ઝડપથી મિત્રો સવારથી લઈ અને ગુજરાતમાંથી પસાર થઈ જશે અને જેને કારણે મિત્રો બપોર પછી તો કંઈ જોવા નહીં મળે, પરંતુ જ્યાં જ્યાંથી પસાર થશે ખૂબ જ તેજ પવન સાથે વરસાદની શક્યતા છે. પવનની પણ વાત કરી દેવી તો અહીંયા મિત્રો જોઈ શકો છો પવનની ઝડપ પણ નોર્મલ કરતાં કંઈક વધારે રહેવાની છે. કચ્છની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે એ પહેલી તારીખે બપોર પછી 34થી લઈને 37, અમુક જગ્યાએ 40 કિલોમીટરની ઝડપ છે. જે પીળો ભાગ છે એ 40 કિલોમીટરની ઝડપ બતાવે છે, તો તમે જોઈ શકો છો. અને રાત્રિના સમયગાળા દરમિયાન અને શનિવારે વહેલી સવારે આ સિસ્ટમ આવવાને કારણે તમે જોઈ શકો છો 52 કિલોમીટરની ઝડપે, 51, 53, ઓખામાં 45. જેમ જેમ મિત્રો ખાસ કરીને દિવસ જતો રહેશે, સવાર પડતાની સાથે 10 વાગ્યાની આસપાસ આ ઝડપ છે 56, એટલે કે એવરેજ જોવા જઈએ તો 50 કરતાં ઉપર કચ્છની અંદર ઝડપ રહેવાની છે. એટલે કે ભારે વરસાદનું તોફાન મિત્રો અહીંયા બતાવી રહ્યું છે. સંપૂર્ણ ગુજરાતમાં મહેસાણામાં 55, 51, ગાંધીનગરમાં તમે જોઈ શકો છો. તો વરસાદનું પણ સાથે સાથે એલર્ટ છે. તો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે. 3 તારીખથી આ સિસ્ટમ દૂર જતી રહેતા કોઈ મોટી આગાહી નથી, પરંતુ ખાસ કરીને 2 તારીખનો જે દિવસ છે એ ગુજરાત માટે ખૂબ જ ભારે રહેવાનો છે. અહીંયા તમે મિત્રો વરસાદનો જમાવ પણ જોઈ શકો છો. તેની અંદર પણ કચ્છની અંદર મિત્રો ખાસ કરીને એલર્ટ આપવામાં આવ્યું છે. તો ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે મિત્રો તૈયાર થઈ જાઓ. ખાસ કરીને 2 તારીખે આ વરસાદનો રાઉન્ડ છે એ ખાસ કરીને નુકસાની કરવા માટે આવી રહ્યો છે. છતાં પણ મિત્રો જે કાંઈ નવી અપડેટ છે અમારી ચેનલ ઉપર મિત્રો અમે રોજે રોજ આપતા રહીશું. ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં, લાઇક કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.